શહેરના લીંબાયત વિસ્તારમાં રહેતા પરિવારે ગતરોજ એક અજાણ્યા ઈસમ સામે એક બાળકીનું અપહરણ અને છેડતીની ફરિયાદ નોંધાવી છે, જેમાં બાળકી ઘર પાસે આંગણામાં રમતી હતી ત્યારે અજાણ્યા ઈસમે તેની બાળકીનું અપહરણ કરી તેને ઘર નજીક આવેલ આઈસ્ક્રીમની દુકાને લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. જેથી આખરે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા ભોગ બનનાર માસૂમ બાળકીના પરિવારે લીંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અપહરણ અને છેડતીનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. લીંબાયત વિસ્તારમાં આવેલ મહારાજા આઈસ્ક્રીમની દુકાન પાસે રહેતી માત્ર 5 વર્ષની માસૂમ બાળકી ઘરના આંગણામાં રમતી હતી, ત્યારે અચાનક જ ગ્રે કલરનું પેન્ટ અને વાદળી કલરનું ટી શર્ટ પહેરેલો યુવક કિશોર બાળકી પાસે આવ્યો હતો, જ્યાં 5 વર્ષની બાળકીનું તેણે અપહરણ કરી મોઢું દબાવી જબરદસ્તીથી મહારાજા આઈસ્ક્રીમની દુકાન પાસે લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે શારીરિક અડપલા કરી તેની છેડતી કરી હતી. જોકે બાદમાં સમગ્ર ઘટના મહારાજા આઈસ્ક્રીમના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા ભોગ બનનાર માસૂમ બાળકીના પરિવારે તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણ અને છેડતીનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે.